જય માતાજી, જય મા મોગલ મિત્રો. એમાં આજે ફરી આવો નાનકડો બ્લોગ લઈને ફરી આવી રહ્યા છીએ. આજે પ્રોગ્રામ છે વિક્રમભાઈ કાવિઠિયાનો. ગામ છે નાનાભડલા, પાળિયાદ જોડે, બોટાદ પાળિયાદ જોડે. તો આગલા બ્લોગમાં સારો કોઈ ખરાબ કમેન્ટ કરી નથી અને સારી કરી હતી, તો ધન્યવાદ. આ મળવી આગળ જઈને. જો સાહેબ, આ 700 રૂપિયાની જોડી, જોરદારની જોડી છે. 700 રૂપિયાની ખંભાથી લીધી છે. મળવી આગળ જઈને. આપણે દીપકભાઈ આવી રહ્યા છે આપણી નાની એવી ફોર્ચ્યુનર લઈ. કર્યું દીપકભાઈને ફોન, મળવી દીપકભાઈ જોડે. જય માતાજી. એવા ડાક માસ્ટર આપણે આવી ગયા, દીપકભાઈ બે હવે આપણે ફોર્ચ્યુનરમાં. જય માતાજી મિત્રો. એવા અમારા ગામના સીમાડે છે, જો માં અંબાજી માનું મંદિર, અંબાજીમાં સુરધાન બળિયાદેવ. પછી આ બાજુ છે, આ છે અમારા સુરધાન દાદા છે. આ અંબાજીમાં, પછી પડખે ખોડિયાર નાનું મંદિર ખોડિયારમાંનું છે અને પછી આ છેલ્લા છે હનુમાન દાદા. હવે અહીંથી જેવે ગોલાણાની સીમમાં. એવા જો અમારે ફોર્ચ્યુનર ગાડીમાં અમે ગોઠવાઈ જાય છીએ. અમારે દીપકભાઈ મળો.
જય માતાજી મિત્રો.
જો અમારો સામાન પાછળ પડી ગયો છે કમ્પ્લીટ, મારું પેડ અને નીકળી જાય છે અમારે આગળ આગળ. વિક્રમભાઈનો ફોન આવ્યો, ફતેપુરા આવો, ફતેપુરા પેટ્રોલ પંપે ગાડી મૂકવાની છે અને ત્યાંથી જઈશું આગળ. આગળ આવા રોણી, રોણીથી આવી આપણા ગોલાણા ચાલુ કરશું. તબ તક કે લીએ ધન્યવાદ અને છેક સુધી સાહેબ રહેજો અને સારી કમેન્ટ લખજો તો મને ફરી બનાવવાનું મન થાય. પરમ દિવસ જવાનું છે ગીર સોમનાથ. સારી કમેન્ટ આવશે તો બનાવશું ને કે જય મુરલીવાળા. બરોબર, મળીએ આગળ ગોલાણા ગામ. જય હેલો મિત્રો, એવા અમે પહોંચ્યા છીએ ગોલાણા ગામ. ગોલાણા આપણું વિક્રમભાઈનું જન્મસ્થળ એવું ગોલાણા. અને ચોખ્ખું દેખાતું નથી ભાઈ. જો આ મશીનનું, આ તમે તળાવ માથે મશીન જુઓ ગોલાણા માથે, આ જુઓ તમે જોઈ શકો છો. એવું અમારું ગામ ગોલાણા, રૂડું ગામ, બરોબર જોઈ લેજો. સુંદર મજાનું ગામડું છે અને તમે ગામડાની માથે, તળાવની માથે તમે મશીન જુઓ સાહેબ, તમારી તબિયત ખુશ થઈ જાય. આમ જુઓ, વાહ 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 વાહ, જય હો. ઓહો હો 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 હો, આ હા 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 હા, વાહ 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 વાહ, આ હા હા, જય હો જય હો જય હો. આટલું તો માણા નથી એટલા મશીન છે ભાઈ. જય હો સાહેબ. આ તમારા ખેડૂતો માથે જે વિતાય છે પાણી માથે, અને લોકો ખેડૂતને માનતા નથી. દેશમાં જે ધરતી ચાલી રહી હોય ને તો સાહેબ બે જ માણસથી, એક આ દેશના જવાન જે સરહદ ઉપર સાહેબ ખડે પગે ઊભા છે એમને લઈને, અને એક આપણા ખેડૂત મિત્રો જે સાહેબ રાત દિવસ મહેનત કરીને તમારું મારું પેટ ભરે છે. તો જય જવાન જય કિસાન. તો સાહેબ જવાનોને પણ પ્રેમ આપજો ને એટલું ને એટલું પ્રેમ કિસાનોને પણ આપજો. અમારી જવાનો નહીં આપો ચાલશે સાહેબ, પણ આ બે માણસનો આ બંનેને સાચવજો એવા જવાન અમારા કિસાન. તો અમે એકચ્યુઅલી પહોંચી જઈએ ગામ ગોલાણા. હવે અહીંથી જવું છે ફતેપુરા. ફતેપુરા પેટ્રોલ પંપે ગાડી મૂકવાની છે ભાઈ. અને ત્યાં જઈને આપણે વિક્રમભાઈને ફોન કરવી અને થોડીક ભૂખ પણ લાગી છે, તો થોડુંક ખાવું પણ છે.
પકોડી બકોડી ખાવી.
પકોડી પકોડી કંઈક ખાવી જોવી છે હવે, બરોબર? મળવી આગળ જઈને. હાલો. જો સાહેબ, આ ગોલાણા ગામનું સુંદર મજાનું તમે ગેટ જોઈ શકો છો. સ્વશ્રી ચાંદાબા ભાવુબા પરમારના જય માં હરસિદ્ધિમાં. જો ગોલાણા ગામનો સુંદર હળિયામણો ગેટ છે, ક્યારેક આવો તો ઊભા રહીને જોઈ. જય માતાજી મિત્રો, આપણે વિક્રમભાઈને ફોન લગાવ્યો છે. હા ભાઈ, કેટલે? વલ્લી. હા, તો અમે આ ગોલાણા બાઇક ગાડી મૂકી દેવી છે અને અહીંથી ફતેપુરા હલાવી.
શેમાં આવશે? પેટ્રોલ પંપ ગાડી મૂકી દેજો ને પણ.
એવું કરવું છે? હા, તો વાંધો નહીં. સારું, આવો, હાલો હાલો, ફતેપુરા આવી હાલો.
એમ પછી તમને સાધન કલાક પર મળશે.
ના ના, સાધન તો તૈયારીમાં જ હોય. જો.
ગાડી લઈને તો આવતા ને આગળ પેટ્રોલ પંપ.
હા, તો આવતા રહ્યું, હાલો. વાહ, તો એકચ્યુઅલી આપણે જવું પડશે ફતેપુરા.
ગાડી લઈને.
ગાડી લઈને જવું પડશે જેવી ફતેપુરા. હાલો, એ આવા એ મારે આપણે થોડુંક નાસ્તો પાણી કરી લેવી, પેટ પૂજા કરી લેવી ભાઈ. આ ગોલાણા ગામ એમનું ગામ છે, જન્મભૂમિ આપણા વિક્રમભાઈની, જે એમનું બચપણ નાનપણ બધું જોવાની સુધી રહ્યા રહ્યા.
હાલો.
હાલો, બરોબર. તો મળવી આગળ જઈને વિક્રમભાઈ જોડે, ત્યાં લગી રહેજો ભાઈ. ધન્યવાદ. હેલો મિત્રો, એવા અમારા સમીરભાઈ મિત્ર છે આપણા નાના એવા જોરદારના કલાકાર. અમારા સમીરભાઈ હાલે આવે છે. જો સાહેબ, એમની દુકાન આવ્યા છે. જય માતાજી.
જય માતાજી.
બરાબર? જો એવો અમારા સમીરભાઈ.
જય માતાજી.
જય માતાજી. હવને આજ એમની દુકાનેથી સાહેબ માવા લેવા છે, ભાઈને વિમલ લેવી છે. જો કે આ વસ્તુ ખાધા જેવી છે નહીં, ખાવી પણ નહીં. મારે પણ ટૂંક સમયમાં એને મૂકી જ દેવાની છે ભાઈ, બરોબર? આપણે વિમલ કે માવાના શોખીન નથી, પણ આ તો મૂકી દઈશું, આજના દિવસ માટે લઈ લેવી. મળવી આગળ જઈને. ધન્યવાદ. હેલો મિત્રો, જય માતાજી. એવા અમે ફતેપુરા ગાડી મૂકી દીધી છે પાર્કિંગમાં સાહેબ. તમે જોઈ શકો છો, અમારો પેટ્રોલ પંપ છે ગામ ગોલાણાનો, અમારા દરબારનો, બાપુનો. ગાડી મૂકી છે. હવે જાવી છે થોડુંક, વિક્રમભાઈ આવે ત્યાં લગી થોડુંક પાણીપુરી ખાઈ લેવી, કલાક બે કલાક ટકે એવી. દીપકભાઈ?
હા.
હા, થોડુંક ખાઈ લેવી, પછી મળવી આગળ. હાલો, વિક્રમભાઈ આવે ત્યારે. ધન્યવાદ. હેલો મિત્રો, હવે પાણીપુરી લારીએ જુઓ, આ ભૂખ હડતાલ ચાલી રહી છે. અમે થોડું ખાવા માંડ્યું છે. એવા અમારા મહેશભાઈ બેન્જો માસ્તર બગોદરાથી ઓગણિયા સાહેબ આજે છે, એમનો પણ ફોન આવ્યો. તો હાલો પાણીપુરી ખાવા.
આ ભાઈ પકોડી એક નંબર બનાવો ફતેપુરા. એક નંબર પકોડી બનાવે છે વિક્રમભાઈ. ગાડી આવે મારે, આપણે ખાઈ લેવી. હવે જો તમે ફતેપુરા સાહેબ અમારું, વાહ. ક્યારેક ફતેપુરા ચોકડી આવો તો ભાઈની દુકાને આવજો અને હાવ ખાજો. વેડો પાણી. હમ? બસ. મળવી વિક્રમભાઈ આવે તારે. ધન્યવાદ. હેલો મિત્રો, એવા આપણા વિક્રમભાઈની ગાડી આવી ગઈ છે. જુઓ તમે, હા, જોરદારની નવી ગાડી લીધી છે, બ્લેન્ઝા, મેડ ઇન જાપાન. મળ્યું એમને જઈને. હાલો, મોડું તો થઈ જ ગયું છે ભાઈ ફાઇનલી. ઉતારો પાંચ. જય માતાજી વિક્રમભાઈ, જય માતાજી. મજા? હાલો, મળવી આગળ. જય માતાજી મિત્રો, એવા અમે બેસી જા ગાડીમાં. વિક્રમભાઈ ચલાવી રહ્યા છે ગાડી. અહીંથી અમારે કલાકનો રસ્તો છે. અમારા અર્જુનભાઈ જુઓ જીણેથી. જય માતાજી ભાઈ. ગોઠવી જાય બધા. જયવીર આગળ આગળ, બરોબર. મળવી આગળ છે. હાલો, મહેશભાઈની વાટે બગોદરા, અરે ફેદરા, ફેદરા, ફેદરા જવાનું. મહેશભાઈ ફેદરા બેઠા છે. મળવી મહેશભાઈને જઈને. જય માતાજી. એવા ફેદરા ચોકડે પહોંચ્યા અમે મહેશભાઈ માટે. મહેશભાઈ પણ આવી ગયા. જય માતાજી મહેશભાઈ.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. હાલો હાલો, મળ્યા. જય માતાજી.
જય
ક્યાં બાત. જય માતાજી મિત્રો, એવા ફેદરા ચોકડી છીએ અમે. જો અંદર બેઠા અમારા મહેશભાઈ ગાડી આવી મૂકશે આ હોટલે. આવજો ક્યારેક ફેદરા ચોકડી. અને અહીંની જોરદાર હોટલ છે બે હામા હામી, બરોબર. આપણે જવાનું છે ભડલા. અમારા મહેશભાઈ સામાન છોડી રહ્યા છે, પછી હોટલ બાઇક મૂકી દે છે અને પછી માતાજીનું નામ દઈને અમે હાલશું પાળિયાદ મગા. આવે પેલું ધંધુકા, રાણપુર ને પાળિયાદ, બરોબર.
ઓકે.
તબ તક કે લીએ જોડાયેલા રહેજો, છેલ્લે સુધી જોજો, બરોબર. મહેશભાઈ, કઈ કયો બે શબ્દો?
કાંઈ નહીં, મોજ કરો, આનંદ કરો.
અમારા મોડું થઈ ગયું છે ભાઈ. આ એકર 7:30, 7:45 થઈ ગયા છે. હજુ અહીંથી અમારે 90 કિલોમીટર કાપવાનું છે, એટલે વિક્રમભાઈ કરી રહ્યા છે ઉતાવળ. આગળ જઈને મળી. હાલો. હેલો મિત્રો, એકચ્યુઅલી માતાજીના આયોજનમાં પગી જાય છે ભાઈ. જો આ ગાડી પાર્કિંગ કરી છે, અમારા દીપકભાઈ ઉતરી ગયા અને અમારા મહેશભાઈ જો ધોળા દૂધ જેવા દેખાય છે ભાઈ, બરોબર. જો આપણા દાદા રતનસિંહ, આપણા વિક્રમભાઈની ગાડી, બરોબર. જો મેં જમણવાર ચાલુ છે, માતાજીના દર્શન કરી સીધા જમણવાર મળવી આગળ. ચલો ચલો મિત્રો, એવા જો અમે સામાન કાઢી લઈએ છીએ. હવે વાળું પાણી કરી લીધા છે. મહેશભાઈ તમાકુ બનાવી રહ્યા છે.
અને અમારા દીપકભાઈ સામાન પકડે છે. હવે જઈને મળવી. જમવાનું બહુ સરસ માતાજીનો પ્રસાદ હતો, પણ પબ્લિક જાજુ હતું એટલે મોબાઈલ બહાર કાઢ્યો નહીં ભાઈ.
અને પ્રસાદમાં મજા હતી.
મજા હતી.
બટેકાનું શાક હતું, પૂરી હતી, પછી મીઠાઈ હતી, પછી દાળ ભાત હતા, ભજીયા હતા, ચટણી હતી ભજીયાની. ના, બહુ સરસ મજા આવી, આનંદ થયો અને મોજે દરિયા.
મોજે દરિયે.
આજ લાલજીભાઈ અમારે આજ મને અંધારામાં કેચઅપ કરી લીધો, બોલો.
હા, પણ તમે અંધારામાં ઉજળા લાગો.
હું અંધારામાં ને અંધારામાં આવ્યો, હું અંધારામાં જ મને ઉપાડી લીધો છે, તો હજુ સુધી અંધારામાં જ છું.
પણ તમે અંધારામાં જ ઉજળા લાગો. તમે અંધારામાં ઉજળા જ છો. તમે તમારે ચા અજવાળાની જરૂર છે ભલા માણસ.
નહીં નહીં, આપણે લાલજીભાઈને સપોર્ટ કરજો, આમના બ્લોગને આગળ વધારજો.
બરાબર. વાહ,
એને એક કહે છે ને કે ઉજળું નામ છે અને કોઈ પણ સેવા ભાવનું કામ હોય તો લાલજીભાઈ પહેલાં રહે છે.
ધન્યવાદ, ધન્યવાદ. વાહ,
એમના થ્રુ, વિડીયોના થ્રુ માણસોને જાણ કરે છે. એટલે લાલજીભાઈને આપણે સપોર્ટ કરીને હજુ આનેથી આગળ વધારીએ.
જય હો, જય હો, જય હો, જય માતાજી.
જય માતાજી.
મળીએ આગળ સ્ટેજ ઉપર. ચલો,
કામ કર્યું એટલે અમને ખબર છે.
જય માતાજી મિત્રો. એવા કરો માતાજીના દર્શન હવે, બરોબર. માં મેલડીમાં છે સાક્ષાત. જેવી પ્રોગ્રામ કરવા ચાલુ કરવાનું છે ભાઈ.
અરે પાવડિયા, અરે એક દિવસ છોકરા વિનાનો તો કશું રોતો હોય. અરે એક દિવસ મારા નથોડીના પગમાં પડ્યો હોય, મારો તો દીધેલો હોય ને બહાર આવી જતા. હા, અરે.
એકચ્યુઅલી પ્રોગ્રામ પતી ગયો છે ભાઈ. બધું ભરવા માંડ્યું. વિક્રમભાઈ પણ પેટી બાંધીને ઊભા થઈ જાય છે. જુઓ અમારા મહેશભાઈને જુઓ, કેટલી સ્માઇલ આપી રહ્યા છે, જુઓ. વાહ, અમારા અર્જુનભાઈ જુઓ પેટી વાળી રહ્યા છે. જય હો. અને હું મારું પેડ હંકી લીધું. જય માતાજી, જય માતાજી મિત્રો. એવું અમારું પેમેન્ટ આવી ગયું છે. જુઓ અમારા અજયભાઈ ગણી રહ્યા છે, બરોબર.
આ બાજુ અમે આ ડિસ્ટ્રિક્ટમાં આવીને એટલે અમને અનુભવ છે આ ડિસ્ટ્રિક્ટનો કે આપણે પાળિયાદના અંદર 3 4 2 3 સાઉન્ડ છે.
ગણી લેજો હો, બહુ શરમમાં ન રહેતા. જય માતાજી મિત્રો. એવા અમે જઈ રહ્યા છીએ. જો મહેશભાઈ મન મન મુસ્કરાહટ કરી રહ્યા છે. જુઓ અમારા અર્જુન દાદા જુઓ, પેટી જેટલો વજન નથી અને પેટી બટકાડી છે ભાઈ.
જય માતાજી. આ લાઇટનો ફોક્સ પડે છે બહુ.
જય માતાજી. મળવી આગળ ગાડીમાં.
આ તમારો લાઇટ ભવન.
હાલો, જય માતાજી મિત્રો. એવા ક્યાં છે? ધંધુકા,
હા,
ધંધુકા હોટલ છે. જો મહેશભાઈ બિસ્કિટ શેકીને ખાય છે ભાઈ, ગરમ કરીને.
ગરમ કરીને.
જો બરોબર. અમે તો હુઈ જતા, મોઢા ધોયા વગર નાસ્તો કરવા બે જા પાપણે હજરથી. એટલે તમે મહેશભાઈને શું, મહેશભાઈ કયો બે વેણ
બસ કઈ કહેવાનું શું, કઈ કહેવાનું રહ્યું જ નથી. આવી જિંદગી છે. ભઠ્ઠા આગળ બે ગયા, ઠંડીનું વાતાવરણ થોડુંક લાગે છે.
જો બિસ્કીટ હોમ.
એસીમાં પણ ગાડીમાં બહાર નીકળ્યા એટલે ઓર ઠંડુ લાગ્યું, એટલે ભઠ્ઠો પાડ્યો તો ઘડીક શેકવા બે ગયા. આનંદ આનંદ, મોજ કરો, ખાઓ પીવો અને જલસા કરો.
વાહ ભાઈ વાહ, જલસા કરો.
હું ફૂલ આવ્યા હતા ને ફૂલ લઈ જવાની છે કામ બ્રો.
અને હાલો ચા પીવા ભગત.
આવો ચા પીવા, હું તો પીતો નથી. આ જો અમારા બીજા પાર્ટનર અમારા બિસ્કીટના ઢગલા કર્યા. આમાં ભયમાં ભડકો થઈ ગયો.
અર્જુન દાદા હવન થઈ જશે.
ગુડે જ છે, ગુડે બે નતા લાવવા.
સારું લો, મળવી આગળ. હાલો, જય માતાજી મિત્રો. એવા આપણા ફેદરા પેટ્રોલ પંપ જો ગેસ પુરાવે છે ગાડી, અને અમારા મહેશભાઈ સામાન પેક કરે છે અહીંથી, તમે જોઈ શકો છો. મહેશભાઈ જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. અહીંથી અમે જશે બગોદરા અને અમે જઈશું અમારા ઘરે, બરોબર? મળવી આગળ છે. હાલો, જય માતાજી. અમારા મહેશભાઈ જઈ રહ્યા છે. મહેશભાઈ જય માતાજી.
ઓકે ભાઈ, ફીર નેક્સ્ટ ટાઈમ.
મળીશું ફરી ક્યારેક કિસી ને કિસી મોડ નેક્સ્ટ ટાઈમ, બરોબર?
ઓકે.
જય માતાજી. જય માતાજી મિત્રો. એવા ઘણા મિત્રોને જ્યારે વિક્રમભાઈની ગાડીનું સ્ટેટસ લગાવ્યું ત્યારે લોકો એમ કહેતા હતા કઈ ગાડી છે, પાછળથી બતાવો, આગળથી બતાવો. પણ આગળ સિમ્બોલ જોવાનું, પાછળની ડેકી જોઈ લો. આવો અમારા મહેશભાઈ અમને તમારે આ ગાડીની પરિચય આપશે.
યસ, આ છે ટોયોટો કંપનીની ગાડી અને ટોયોટો કંપનીમાં ગ્રેન્ઝા. અમારા વિક્રમભાઈ અંદર બેઠા છે, જે કે એમને ગ્રેન્ઝા લીધી. અમારા તરફથી એમને ખૂબ ખૂબ શુભકામનાઓ અને પ્રભુ ભગવાન એમને હજુ આનેથી લક્ઝરીઝ કાર હજુ લાવી દે અને અમે બધા એમાં સફર કરવીને બધાની પાસે એક એક ગ્રેન્ઝા હોય આવી અમારી મનોકામના છે અને તમને એક એક ગ્રેન્ઝા મળી જાય.
શુભકામનાઓ, હાર્દિક શુભકામના. વાહ ભાઈ વાહ, જય હો. વાહ વાહ, મહેનત કરો, મહેનત કરો, મહેનત કરો, મા બાપની સેવા કરો.
બેસ્ટ ઓફ લક અને મહેનત કરો. ચાલો, ધન્યવાદ.
ધન્યવાદ. એ જય માતાજી મિત્રો. એવા અમારા વટામણ ચોકડીએ જો આ વટામણ ચોકડી અમે પહોંચ્યા અને આ ભાઈ અમને ભેગા થયા છે રસ્તામાં. ભાઈ દાઢે માપે છે સોના 2.5 કિલો. કેટલા? સોના 2.5 કિલો. અમે બધા લઈ લેવી છે 2-2 કિલો, બરોબર? તો જ્યારે પણ તમે વટામણ ચોકડી આવો ત્યારે આ ભાઈની મુલાકાત લેજો. આખી આખી પિકઅપ ભરેલી છે સાહેબ, બરોબર? તો મળીજો આગળ જઈને મળવી ત્યારે. ધન્યવાદ. જો અમારા ફુવા વૈણેજથી આયા, શાકભાજી લઈને વૈણેજથી આયા, અમદાવાદથી. એ જય માતાજી. અમારા ફુવા છે, જય માતાજી. તો શાકભાજી માટે મળો અમારા ફુવાને, ગામ વૈણેજ. હું નંબર નાખું છું, એ નંબર પર ફોન કરો, એની ટાઈમ શાકભાજી મળી જાય, બરોબર? વાંધો નહીં, હાલો મળવી આગળ આવી. હાલો, હેલો મિત્રો, પાછા ફતેપુરા ચોકડી આપણી ફોર્ચ્યુનર ગાડી આવી જાય છે. વિક્રમભાઈ અમને ઉતારી દીધા ફતેપુરા એમ ખેમ, બરોબર? એ એમના ઘરે ગયા અને અમે અહીંથી જઈએ છીએ હવે ગેસ પંપે ગેસ પુરાવા. મળીએ ગેસ પંપે જઈને. હાલો, તાલે ગીત મંડ્યા રહી ગયો, જોયા કરજો.
એવા ગેસ પંપ ગેસ પુરાવા માટે અમે ગાડી લઈને આવી ગયા છે ભાઈ. એટલે એ આ મોબાઈલ ભારે કરી ભાઈ. બરોબર, ભાઈ અહીંથી જયું છે એમાં ઘરે મળીશું આગળ જઈને. હાલો, ત્યાં સુધી અમે ગેસ પુરાઈ લેવી, થોડોક નાસ્તો પણ કરી લેવી. ધન્યવાદ. હેલો મિત્રો, એવા અમે વિક્રમભાઈએ પેમેન્ટ આપી દીધું, આપણે ગેસ ગાડીને પુરાઈ દીધો, નાસ્તો પણ કરી લીધો અને રોણી ને ગોલાણીની વચ્ચે અમે પોગી પણ ગયા. તો સો thank you, તમે છેલ્લે સુધી વાલા અમને આટલા સાંભળ્યા જોયા. જો મજા આવે તો કમેન્ટ સારી કરજો, કારણ કે આજે જવાનું છે સોમનાથ અને અત્યારમાં વાગી જશે 8, માથા દાડો સડી જશે સાહેબ. મારે 2 કલાક આરામ કરીને 12 વાગે નીકળવાનું છે. જો સારો લાગે તો કમેન્ટ કરજો, કારણ કે આખી રાતનો ને આખા દાડાનો ને આખી રાતનો ને અત્યાર લગીનો હજુ હોતા નથી, એટલે જો કે બહુ સ્પીડમાં બોલવાનો વ્યાજ પણ નથી રહ્યો. એટલે દીપકભાઈ બોલતા રહેજો, બોલતા રહેજો ને સામું ધ્યાન રાખતા રહેજો, બરોબર?
હા ભાઈ, હા હા, બરોબર છે.
એટલે જવાનું છે આજે આગો, તો 2 કલાક આરામ કરીને મારે નીકળવાનું છે ભાઈ. ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. અને આપણી હાવ ગુજરાતી સાદી ભાષા છે સાહેબ, હોવે હા હ ના આવું હાવ સાદી ભાષા, હાવ સાદી ભાષા છે આપણી.
હમ.
એટલે બને તો કમેન્ટ સારી કરજો, જો તમને મજા આવતી હોય તો આગળ બનાવતા રહીશું, અને જો ના મજા આવતી હોય તો પણ કહેતા રહેજો સાહેબ, શરમમાં ન રહેતા, બરોબર?
તો અમે અમારી રીતે પડી મેકશું.
તો પછી અમારી રીતે આપણે પડી મૂકવી, બાકી આપણે કંઈ ઘટે એવું તો માતાજીની દયા છે ભાઈ, બરોબર?
બસ,
આ છેડેથી ઓલા છેડા હોય તો કાલે પેલા છેડા હોય, આપણે કાંઈ ઘટે નહીં. પણ આ તો તમને જો બધું શું કરવી છે, કેવી રીતે જવી આવી ખાવી પીવી મજા કરવી તમને બતાવવાની કોશિશ, બાકી આમાં કંઈ લેવાનું નથી. આ તો 2-4 ભાઈબંધો એવા મળ્યા હતા કે ભાઈ તમે કઈ રીતે જાઓ છો, શું કરો છો, તો એવા વ્લોગ બનાવો તો કે અમે ઘરે બેઠા બેઠા આનંદ કરવી, બરોબર? તો તમે આટલા અમને સાંભળ્યા અને સાંભળતા પણ રહેજો, બરોબર? અને પ્રેમ તમારો આપતા રહેજો અને તમારા મિત્રોને પણ શેર કરતા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી હોય તો કરજો, ના કરી હોય તો ના કરતા, લાઈક કરી હોય તો કરજો, ના કરી હોય તો ના કરતા, કમેન્ટ કરવી હોય તો કરજો, ના કરવી હોય તો ન કરતા. અંતરના ભાવથી ખાલી દિલથી જય મા મોગલ તમારા મોઢે પણ બોલજો. માતાજીનું નામ દેવામાં પાપ નહીં લાગે ભાઈ, બરોબર? તમે સામું ધ્યાન રાખજો,
ખરાબ કમેન્ટ કરશો નહીં.
ખરાબ કમેન્ટ કરશો નહીં. આગલા બ્લોગમાં, વડોદરાના બ્લોગમાં એક ભાઈએ એમ લખ્યું હતું કે ભાઈ તમે તો નવાઈના ફરવા જાઓ છો. વાહ, નવાઈના? એટલે અમે તમારે કોઈ નવરાશી ભાઈ, બરોબર? અમે કઈ નવાઈના હશે હોય એનો ગાયના શિંગડા ગાયને માથે ભાઈ, આપણે શું, આપણે મજા કરો, બરોબર? એટલે આવી ખાલી એ કમેન્ટ ન લખતા. જો કે એ ભાઈ પાછી ડિલીટ પણ મારી દીધી હતી, તો તમે ડિલીટ મારી અમારી એવી કમેન્ટ, તો તમારો આભાર ભાઈ. એ ભાઈનું નામ દેવામાં આપણે શરમ જેવું લાગે, હવે શું નામ એવાના દેવાના, એવાના નામ મોઢે લે દાડો બગડે સાહેબ. એટલે એને એમ લખ્યું કે ભાઈ તમે તો નવાઈના ફરવા જાઓ છો. હા, ફરવા જવી છે નવાઈના અમે. હા, આમ થતો નીકળો, 5 રૂપિયા ભાડું બગાડીને સાહેબ. માતાજીની દયા છે, નથી ભાડું, નથી હાક, નથી ના, ખાવાનું એમનું, સાધન એમના, પ્રોગ્રામ એમનો સાહેબ, માતા એમની, મોજ એમની, છતાં પણ પૈસા આપણને આપે. વાહ, એટલે આ તો બધું માતાજીની દયા ને કંઈક વડીલોના આશીર્વાદ છે, બીજું કાંઈ છે નહીં આમાં. બરોબર? તો સારી કમેન્ટ લખતા રહેજો. અમારા આવી જશે હવે રોણી, રોણીથી આવશે અમારું પાંદડ. હે મારું પાંદડ સાહેબ, પંખીના માળા જેવું રૂડું ગામ છે, નાનું એવું. હાવ હળી મળીને કામ ધંધો કરીને મજા કરવી છે ભાઈ. માતાજીનું નામ લેતા રહીએ છીએ, મોજ પણ કરતા રહીએ છીએ. હવે મને તો બળતરા એ થાય છે કે આજ જવાનું થશે સોમનાથ. સોમનાથ માતાજી પ્રોગ્રામ છે, જો ભાગમાં હશે તો દર્શન પણ થશે. અને જો વ્લોગ બનાવવાનું જો વ્યાત હશે મારામાં વ્યાત હશે બોલવાનો, તો આજનો આજ જ છે પ્રોગ્રામ, તો કોશિશ કરીશ સાહેબ, બરોબર? બાકી જે છે એ તો છે જ. આગલો વ્લોગ બનાવશું. આ જ રીતે પ્રેમ આપતા રહેજો અને અત્યાર સુધી તમે અમને સાંભળ્યા અને જોયા અને માણ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મા મોગલ. મળીએ આગલા વ્લોગમાં.